Vadodara શહેરમાં ફતેગંજ મેઇન રોડ વિસ્તારમાં થોડા દિવસો પહેલા જ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જે બાદ બે દિવસ પછી ત્યાં ભૂવો પડ્યો હતો. ત્યારે તેને લઈ પરમાર કમલેશ સામાજિક કાર્યકર દ્વારા માથા ઉપર રોડનો ટુકડો મૂકીને અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે તેમણે જણાવ્યું કે શહેરમાં વગર વરસાદે ભૂવા પડતા જો કોઈ અકસ્માત સર્જાય ને કોઈનું મૃત્યુ થાય તો તેનું જવાબદાર કોણ? સાથે અધિકારીઓની બેદરકારીઓને કારણે અવારનવાર ભૂવા પડતા હોય ત્યારે સામાજિક કાર્યકર દ્વારા જણાવ્યું હતું કે આવા રોડ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, સાથે તેઓની ડિપોઝિટ જપ્ત કરવી જોઈએ અને રોડ રસ્તા શાખાના અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી.
એવું નથી ભાઈ, અધિકારી આવીને ગયા. તાત્કાલિક ધોરણે જેસીબીની વ્યવસ્થા થઈ રહી છે, જેટિંગ મશીન બી મંગાવ્યું છે. જો આગળ કંઈક પ્રોબ્લેમ હોય તો એ પ્રમાણે જોઈને અમે લોકો વર્કઆઉટમાં એ લોકોની સાથે જ છે અને એ લોકો બી તાત્કાલિક ધોરણે.
જી મેમ, જી મેમ,
એકચ્યુઅલી કાલે બી જે અહીંયા ભૂવો પડ્યો એમાં બી એક ફોન જતાં એ લોકોએ તાત્કાલિક એનું નિરાકરણ લાવવા માટે જેસીબી મંગાવીને ખાડો પૂરી અને એટલે ખોદ્યું તો જોયું કે કંઈક જો લીકેજ કે એવું હોય તો એ રીતની પ્રોસેસ કરીએ, પણ કાલે કંઈક કોરી માટી નીકળીને એવું કંઈક પ્રોબ્લેમ નહોતો એટલે એને તાત્કાલિક ધોરણે પૂરી અને અત્યારે પેચવર્કનું પ્લાનિંગ હતું, પણ તરત જ આજે આ બીજો ભૂવો પડ્યો છે તે લોકો થોડું વર્કઆઉટ કરી અને જે બેસ્ટમાં બેસ્ટ છે એ પ્રોસેસ કરી રહ્યા છે.
જી મેમ. કેટલું જોખમી માનો છો? કારણ કે એક જ દિવસમાં ચોવીસ કલાકમાં જ એક પૂર્યો અને બીજી જગ્યાએ પડી ગયો નજીકમાં જ. કેટલું જોખમી માનો છો આખો એરિયા આમ જોવા જઈએ તો, કે શેને કારણે થઈ શકે છે આ?
એકચ્યુઅલી આ જે બીજો ભૂવો પડ્યો, પહેલાંમાં તો કોરો હતો, હવે એ રિલેટેડ તો થોડું પ્રોસેસ અમે જોઈ રહ્યા છે અધિકારી સાથે વાત થઈને, પણ સેકન્ડમાં થોડીક ભીની માટી જેવું જ લાગી રહ્યું છે.
જી મેમ.
તો અત્યારે જેસીબી આવી રહ્યું છે, કામ ચાલુ થાય એટલે તરત જાણ થશે.
મુખ્ય માર્ગ છે ફતેગંજ વિસ્તારનો, જ્યાં હજારોની સંખ્યામાં લોકોની વાહનોની પણ અવર જવર છે. સળંગ જ આખો રોડ પર જ આ રીતે ભૂવા પડવું તો લાગે છે કે કોઈ એક્શન પ્લાન તૈયાર કરવો પડશે?
એક્શન પ્લાન રિલેટેડ વર્કઆઉટ કરીશું સોએ સો ટકા.
જી મેમ,
અત્યારે જોઈ લઈએ શું પરિસ્થિતિ છે, એના પરથી સોએ સો ટકા ફરી આ વસ્તુ ના થાય એનું hundred percent ધ્યાન રાખીને વર્કઆઉટ કરીશું.
જી ma'am, thank you.
Vadodara શહેરમાં આવેલ ફતેગંજ વિસ્તારમાં વોર્ડ નંબર ત્રણની અંદર આજે જે કહેવાય છે કે ગઈકાલે પણ એક ભૂવો પડ્યો હતો, આજે ફરીથી એક મસ્ત મોટો ભૂવો પડ્યો. વગર વરસાદે ભૂવા પડતા હોય એટલે વડોદરા શહેર માટે શરમજનક બાબત કહેવાય. સાથે જ્યારે ટૂંક સમય પહેલાં જ આ રોડ બન્યો છે ત્યારે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થવું જોઈએ, પરંતુ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એટલે વડોદરા શહેરની અંદર કોન્ટ્રાક્ટર, અધિકારી અને નેતાઓ આ ત્રણના ત્રણ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતા હોય છે. એના કારણે નગરજનોના ટેક્સના વેરાના રૂપિયા ખોટી દિશામાં વપરાતા હોય તેમ લાગી રહ્યું છે. સાથે જે અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય એટલે વડોદરા શહેર માટે શોભા નથી આપતું. એટલે ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી અમારી એક અપીલ છે કે આવા ભ્રષ્ટાચારીઓની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. સાથે આવા કોન્ટ્રાક્ટરોને, અધિકારીઓને પણ સૂચના આપવી જોઈએ અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે. માનનીય વડાપ્રધાન સાહેબ ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાત થતી હોય, પરંતુ એમનું જ્યારે કોઈ પણ જાતનો અહીંયા ગાડી તમે જુઓ કે વડોદરા શહેરની અંદર કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે ખાસ કરીને વડોદરા શહેરના નેતાઓએ પણ આગળ આવી અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગણી છે.
કમલેશભાઈ, કાલે જે ભૂવો પડ્યો હતો, આજે બીજી વખત એ જગ્યાના બાજુના જગ્યા પર ભૂવો પડ્યો છે, શું કહેશો, કેટલી બેદરકારી છે કોન્ટ્રાક્ટરોની?
ચોક્કસથી જે આ ફતેગંજ મેઇન રોડ વિસ્તાર છે, આમાં થોડા સમય પહેલે જ આ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, પરંતુ ટૂંક સમયની અંદર જ આજે ભ્રષ્ટાચાર જોવા મળે છે અને આ રોડની અંદર જે મેઇન મોટા મોટા મેન્ટલ નાખવાના હોય છે એની જગ્યા ઉપર માટીનું પુરાણ કરીને આ રોડ બનાવ્યો છે. એટલે ખાસ કરીને આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.